ઘોઘા રોડ શિવપાર્ક સોસાયટીમાં બંધ મકાનમાં તસ્કરો ત્રાટકી ચોરી કરીને નાસી છૂટ્યા, પોલીસને જાણ કરાતા ઘટના સ્થળે પહોંચી. ભાવનગર શહેરના ઘોઘા રોડ વિસ્તારમાં ચોરીની ઘટના બની હતી. ઘોઘા રોડ વિસ્તારમાં આવેલી પાર્ક સોસાયટીમાં એક બંધ મકાનમાં અજાણ્યા શખ્સે ગેરકાયદેસર પ્રવેશી ચોરી કરી અને નાસી છૂટ્યા હતા. આ સમગ્ર બનાવ અંગે પોલીસને જાણ કરાતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને ચોરીની ઘટના અંગે પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી. કેમેરામેન બિજલભાઈ માલિક સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.